Yo, what's up guys, कैसे आप लोग? Welcome back to another video. कैसे कैसे हो? આજે અમે જઈએ છીએ તિથલ. તમારે પણ આવું છે ને?
चल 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 चल, ए, गाड़ी स्टार्ट कर।
अभी मजा आएगा ना।
તો વિડીયોમાં જોડા રહેજો. અરે દોરી હરખી રાખજો. હા, એમ. પથિકભાઈ, દિલીપભાઈ ગોંડલિયા અત્યારે ડ્રાઇવિંગ કરે છે, તો એ અત્યારે વિડીયો નથી ઉતારતા ફિલહાલ, તો હું જ ઉતારું છું. જો પાછા મોડી મોડીને જોવે છે કે કેવો ઉતારે છે. અમે હારો જો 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 પાછો જો પાછળ ઉતારીને. પપ્પા હાય,
Hi friends.
Mummy hi.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં હશો. હવે આજના વિડીયોમાં એવું છે કે અમે બધા ફેમિલી જોડે ફરવા નીકળ્યા હતા. સૌપ્રથમ તિથલ જવાનું નક્કી કર્યું હતું. પછી રસ્તામાં ફેમિલી જોડે બીજી ગાડી હતી તો બધાએ નક્કી કર્યું કે રસ્તામાં એક Shreemad Rajchandra mission કરીને આશ્રમ છે, જે જોવાલાયક સ્થળ છે, તો બધાએ નક્કી કર્યું અને ત્યાં પહોંચ્યા. આ એનો પાર્કિંગ એરિયા છે અને આ એનો મેઇન એન્ટ્રી ગેટ છે, જ્યાં અમે ગાડી પાર્ક કરીને બધા ભેગા થઈને પછી અહીંથી અંદર ગયા. ત્યાં ગેટ નીચે જ ટિકિટ બારી છે, ત્યાંથી ટિકિટ લેવાની હોય છે. જ્યાં અમે ટિકિટ લીધી અને પછી બસ દ્વારા અંદર બસ સ્ટેશન છે, મિની બસ સ્ટેશન, ત્યાંથી અમને બસ દ્વારા ઉપર લઈ જવામાં આવે છે. મિની હિલ સ્ટેશન છે અને ખૂબ જ રમણીય દ્રશ્યો છે. તમે જુઓ મિત્રો વિડીયોમાં આગળ, બહુ જ મજા આવશે. ખૂબ જ સુંદર આશ્રમ છે અને બનાવ્યો બી એટલો સરસ છે. અહીંયા અંદર થિયેટર છે, જેમાં એનું વર્ણન કરવામાં આવે છે. શોર્ટ વિડીયો બતાવીને આપણને સમજાવવામાં આવે છે કે અંદર શું શું વસ્તુ છે, શું એની સ્ટોરી છે, બધું જ આપણને સમજાવવામાં આવે છે. બસ દ્વારા અમે અહીંથી જો આગળ આ બસમાં બેસી ગયા, વારો આવી ગયો છે. હવે અમે ઉપર ચડ્યા, અંદર લઈ જાય છે. રસ્તામાં તમે દ્રશ્યો જોતા રહો મિત્રો. આ અમારા ફૂલ ફેમિલી છે. જુઓ મિત્રો, કેટલો સરસ આનંદથી બધા મજા લેતા લેતા ઉપર જઈએ છીએ હિલ સ્ટેશન પર અને આગળ જઈએ છીએ. ત્યાં જોવાની મજા આવે એવું છે. સુંદર દ્રશ્યો છે, રમણીય ને પ્રાકૃતિક દ્રશ્યો બહુ જ સુંદર છે. નેચરનો આનંદ માણો મિત્રો, જુઓ. અને આ ત્યાં રસ્તામાં અતિથિ ગૃહ છે, જ્યાં તમે નાઇટ હોલ્ડ કરવો હોય તો તમને સુવિધા મળી શકે છે. અહીંયા બહુ જ મજા આવે એવું વાતાવરણ રહે છે અહીંયા. તો આગળ જુઓ મિત્રો.
તો પછી અમે અહીંયા આ વોચમેનને પૂછ્યું કે ભાઈ, અહીંયા શું શું કઈ રીતે નીચે ફરવાનું છે. તેમણે મને બતાવ્યું કે બાજુમાં અહીંયા ગાર્ડન છે, અહીંયા સામે આ મૂર્તિ છે મોટી, ત્યાં જવાનું, નીચે જવાનું છે. પછી ત્યાંથી તમને બસ દ્વારા ઉપર ત્યાં સામે મંદિર છે ત્યાં લઈ જવામાં આવશે. તો અમે અહીંથી પછી આ નીચે ચાલતા આ ગાર્ડનમાં ગયા. વિડીયોમાં નવા હોય તો નવા મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર ફોલો કરતા રહેજો મિત્રો. અને ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો તમને સારા લાગે વિડીયો અમારા તો આગળ જોતા રહેજો મિત્રો અને અમારી સાથે જોડાઈ રહેજો. અહીંયાથી પછી અમે મિત્રો ચાલતા નીચે ગયા, જેવું વોચમેને કહ્યું હતું તે પ્રમાણે નીચે જે મૂર્તિ છે ત્યાં ભગવાનના દર્શન કર્યા અને ત્યાંથી પછી અમે by mini bus, mini tempo traveller type હતું, એમાં ખુલ્લી ગાડી હતી, એમાં બેસાડીને અમને ઉપર મંદિર સુધી લઈ જવામાં આવ્યા. અને સામે તમે જોઈ શકો છો, હમણાં તમને દેખાશે, ત્યાં સામે ઓડિટોરિયમ છે, બીજું સ્થળો છે ફરવાલાયક. ખૂબ જ સુંદર દ્રશ્યો હતા મિત્રો, ફરવાની મજા જ આવી ગઈ. તમે પણ મજા લઈ શકો છો. આ સ્થળ આવ્યું છે ધરમપુરમાં, ખૂબ જ ફેમસ છે. તમે ગૂગલ મેપમાં બી સર્ચ મારો તો તમને એનું લોકેશન બહુ જ આસાનીથી મળી જશે. જો મિત્રો આગળ જોતા રહો વિડીયો, અને વિડીયો ગમે તો લાઇક શેર કરતા રહેજો. આવા જ મારા mini vlog અને કોમેડી રીલ્સ વિડીયો પણ આમાં તમને જોવા મળશે. હવે અમે મિની બસ થ્રુ અમે ઉપર આવી ગયા છીએ મંદિર પાસે. જો મિત્ર, આ સામે મંદિર છે. આ બસમાં અમે આવ્યા ઉપર. જો કે વચ્ચે રીલ્સ વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે મને એ વિડીયોનો હું ન લઈ શક્યો શૂટિંગ. જુઓ તમે મિત્રો, કેટલો સુંદર વાતાવરણ છે. અને શરૂઆતમાં છે ને અહીંયા ખૂબ જ ગરમી, તડકો હતો, તાપ હતો, અને ઉપર મેં પહોંચ્યા ત્યાં સુધીમાં એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું. તમે જોઈ શકો છો, એકદમ તડકો જતો રહ્યો છે અને ખૂબ જ સુંદર વાતાવરણ થઈ રહ્યું છે. આ સામે કાળા વાદળો તમે જોઈ રહ્યા છો, સામે જો વરસાદ પણ પડી રહ્યો છે, આ બાજુ જો કાળું છે નીચે. બહુ જ સરસ મજા આવી ગઈ મિત્રો. તમે પણ વિઝિટ લઈ શકો છો, અહીંયા જઈ શકો છો, બહુ જ સુંદર સ્થળ છે. Thank you મિત્રો, જોતા રહો વિડીયો.
જો મિત્રો, આ અમે ઓડિટોરિયમ પર આવી ગયા છીએ અને ખૂબ જ સુંદર ઓડિટોરિયમ બનાવ્યું છે અંદરથી. જો કે અંદર શૂટિંગની મનાઈ હતી એટલે અમારે કેમેરો ત્યાં શૂટિંગ ઓફ કરવું પડ્યું હતું, એટલે હું અંદરના તમને દ્રશ્યો નહીં બતાવી શકું, માફ કરજો મિત્રો. જોતા રહો આગળ વિડીયો. હવે અહીંથી અમે પાછા બહાર આવીને ભેગા થઈને બસ પકડીને હવે નીચે જઈએ છીએ બહાર નીકળ જવા માટે. તો આગળ બન્યા રહો, જુઓ વિડીયો. ત્યાંથી અમે નીચે આવી ગયા છે અને હવે અમે જઈ રહ્યા છે અહીંથી તિથલ. તિથલ પણ બહુ જ, તિથલ દરિયા કિનારો ખૂબ જ રમણીય છે અને ત્યાં અમે મંદિરે, બીએપીએસ મંદિરે દર્શન કર્યા. અમે જો આ પહોંચી ગયા છે તિથલ. તિથલ નીચે આ ગાર્ડન છે, રમવાનું છોકરાઓ માટેનું છે અને કેફે કેફે એરિયા છે. તો ત્યાંથી અમે આગળ જઈએ છીએ તો ત્યાં દરિયા કિનારે જુઓ મિત્રો, એટલો સુંદર દ્રશ્ય છે, એટલું સુંદર દ્રશ્ય અને ખૂબ જ સરસ પવન વાઈ રહ્યો હતો અને શું મજા આવી હતી. આ દરિયો જુઓ તમે મિત્રો.
હેલો મિત્રો, તો અમે હવે ફરીને અમે રિટર્ન થઈ રહ્યા છીએ અને સાંજ સુધીમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો, જોઈ શકો છો તમે મિત્રો. તો વિડીયો અહીં પૂરો થાય છે આજનો વ્લોગ માટે, અને વિડીયો કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જરૂર જણાવજો મને. અને આવા જ વિડીયો અને કોમેડી રીલ્સ પણ આવે છે તે પણ જોતા રહેજો. મારા વિડીયો સાથે, મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you મિત્રો.